પાટણની ઐતિહાસિક શ્રીમંત ફતેહસિંહરાવ સાર્વજનિક પુસ્તકાલય એ પાટણના વિદ્યાર્થીઓ, નગરજનો, સાહિત્ય પ્રેમીઓ માટે વિવિધ કાર્યો કરે છે. પાટણની ધોરણ નવની વિદ્યાર્થીનીઓએ પાયામાંથી તમામ વિષયો ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી, સમાજવિદ્યા, ગુજરાતી વિષયોના અભ્યાસક્રમનો પદ્ધતિસરનો મહાવરો મળી રહે તે હેતુથી પાટણના ગેસ્ટ્રોલોજિસ્ટ સ્વર્ગસ્થ સુનિલભાઈ પ્રજાપતિની ચોથી વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે શ્રીમતી કે કે કન્યા વિદ્યાલયમાં અધ્યક્ષ પ્રિન્સિપાલ દિનેશભાઈ પ્રજાપતિ અતિથિ વિશેષની ઉપસ્થિતિમાં શુભારંભ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે હેરિસન પરીખ વિદ્યાર્થીઓને આશીર્વચન પાઠવી ડોક્ટર બાબા સાહેબના સૂત્રો ટાંકી જીવનમાં શિક્ષણનું મહત્વ શું છે તે સમજાવ્યું હતું. તો લાઇબ્રેરીના શ્રી ડોક્ટર સોમપુરા દ્વારા વિદ્યાર્થીઓને નિયમિતતા, શિસ્ત મજ હાજરી પર ભાર આપવા વર્ગોનો લાભ લેવા માટે જણાવ્યું હતું. આ પ્રસંગે અધ્યક્ષ દિનેશભાઈ પ્રજાપતિ દ્વારા સારા પડોશી તરીકે લાઇબ્રેરી દ્વારા આ લાભ ગરીબ વિદ્યાર્થીઓને આપવા બદલ આનંદ સાથે આભાર વ્યક્ત કર્યો હતો અને વિદ્યાર્થીનીઓએ તેમજ શિક્ષકો શીખ આપી હતી. આ પ્રસંગે સેવા આપનાર શિક્ષકો ગીતાબેન રામી, કુમારી માનસી પ્રજાપતિ, જ્યોતિબેન પરમાર ઉપસ્થિત રહ્યા હતા અને સંપૂર્ણ નિષ્ઠા અને સમર્પણના હેતુથી વિદ્યાર્થીઓની સેવા કરવા માટે પ્રતિબદ્ધતા દર્શાવી હતી. આ વર્ગમાં કુલ નેવું વિદ્યાર્થીનીઓએ રજીસ્ટ્રેશન કરાવ્યું હતું. તે તમામને જલારામ મંદિર તરફથી નોટબુકો ભેટ કરવામાં આવી હતી. લાઇબ્રેરી દ્વારા સુનિલભાઈ પ્રજાપતિ મિત્ર મંડળ દ્વારા આ વર્ગો ચાલુ કરવા જે આર્થિક યોગદાન આપવામાં આવ્યું છે તે બદલ તેઓનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. શાળાના સ્ટાફ તથા કાર્યક્રમના સંયોજક કમલેશભાઈ સ્વામી, ડોક્ટર વિમલભાઈ ખમાર, ઉપપ્રમુખ સુનિલભાઈ પાગેદાર તેમજ અન્ય કારોબારી સભ્યો તથા મને જાણો પરિવારના સભ્યોએ ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. આભાર વિધિ મંત્રી મહાસુખભાઈ મોદી દ્વારા કરવામાં આવી હતી. કાર્યક્રમનું સંચાલન આત્મારામભાઈ નાઈએ કર્યું હતું.